2 મિનિટ કીર્તિને આશીર્વાદ દેવાના છે બાપ. કીર્તિ ચારણનો તો ગૌરવ છે, પણ 18 વરણનું કીર્તિ ગૌરવ છે બાપ. મારા હાવજને તાળીથી વધારો બાપ. બેટા વખાણ નથી કરતો, આઈનો પરિવાર છે, પણ તારું નામ એવા તારા ગુણ છે, તારી હાદપ તો જો બેટા. હું ખૂબ રાજી કે મોગલને કહું છું, મારી આ વર્ષ કીર્તિને વધારાની દઈ દે, પણ મોગલ આ દીકરાની જરૂર છે અમારે. ધન્ય છે બાપ, તને માતાજી ખૂબ સુખી રાખે બાપ. સુખી તો છો જ, પણ તને ભગવતી બહુ સુખી રાખે આવા મોગલના તને આશીર્વાદ છે. કીર્તિ બેટા, દેશ વિદેશમાં આ તારું નામ ગુજે છે. આથી અમને બીજો નશો કયો હોય મારા હાવજ? આથી નશો બીજો કોઈ હોય જ નહીં. અને ભીખુદાન તો એક આપણું ઘરાણું છે બાપ, તાજ છે. ભીખુદાન તો ભીખુદાન છે બાપ. ભીખુદાનને સાંભળવા એ તો એક આપણો ગૌરવ છે બાપ. પણ એમની ઉંમર થઈ ગઈ, જો કે મારે ને બેન હરખી જ છે, પણ એ લપસી જાય છે ને હું લપસી જાઉં છું ઘણી વખત. પછી મને મોરારદાન કહે કે બાપુ હવે પાછા વળી જાયજો. વાત એ સાચી છે ને. એમ ભીખુદાન ખરેખર સ્ટેજ ઉપર બેઠા હોય એટલે મને પોતાને એમ લાગે કે બાપ બધું આવી ગયું, આમાં ભીખુદાન બેઠા છે ને એમાં સોનામાં સુગંધ ભળી ગઈ છે બાપ. ધન્ય છે બાપ. ભીખુદાનને સાંભળવા એક લાવો છે. કીર્તિ તો દીકરો છે, બીજા પણ દાદ બાપુના દીકરા છે. આમણે દીકરો બોલી ગયો સાગરદાન, દેવરાજ, ખરેખર લાવો છે. પણ ભગત બાપુની એક રચના બહુ સારી બોલે છે ભીખુદાનભાઈ મોરારદાન. કીર્તિ બેઠો ખરેખર મને તો 8 દીનો ઠાકોર, હવે તો નવું નવરતું બેહી ગયું ને ભાઈ, નવમું બેહી ગયું. પણ ભીખુદાનનો મને એક એક શબ્દ યાદ આવે ને હું રોઈ જાઉં છું. ધન્ય છે બાપ ભીખુદાન, કારણ કે મારા બાપનું મોહાળ છે ભીખુદાન ગઢવી બાપ. મને આથી બીજો કયો નશો હોય. ભીખુદાન ઘણી વખત હિપા ખુમાણની વાત કરે છે, સાપરાજવાળાની કરે છે, જુગદાસની કરે છે, માની મમતાની, ઘણી બધી શિવાજીની ઘણી વાતો હું સાંભળું છું. આય વરોડી, આય રાજબાઈ, પીઠળ, કેટલી કેટલી વાતો. પણ ભીખુદાનને ખરેખર હું તો ગમે ત્યાં બહાર જાઉં ને તો એની જ કેસેટ ચડાવું, અને પછી હાન થાય કહું બેટા કીર્તિની કેસેટ ચડાવે, આરતીની બેઠી, હા વડવાળી મોગલધામ. શું કીધું ભાઈ? હે, બેઠી કબરાઉ ધામ વડવાળી કરે નામ, કરે મણિધર કામ મોગલ માત એવી છે. આ કીર્તિના શબ્દ છે બાપ, બધા સાંભળે જ છે, આરતી એવી છે. પણ ભીખુદાન તમને સાંભળવાના બાપ એક લાવો છે. મને જોવાની આવી ગઈ, બોલો ભીખુદાન બેઠો છે ને મને અહીંયા જોવાની આવી ગઈ છે.
જાવું નથી કીધું, આજ ગમલે ગમે થાય. એ કે બાપુ હુઈ જાવ ને. મેં કીધું હું હુઈ જઈશ તો અહીંયા પણ બધા હુઈ જાય છે, હું નહીં જાઉં કીધું, કારણ મને બહુ આનંદ આવ્યો છે. ભીખુદાન બાપ તમે ગૌરવ છો, હું વખાણ નથી કરતો, પણ કોકને દાંત દેવી નહીં માણસ નશો આવી જાય છે. ખૂબ મને આનંદ આવે છે બાપ. કવિ કાગ બાપુ કાયમ માટે કહે છે કે સમાજ માટે અમે શું ન કર્યું, પણ અમારી કોઈ કદર ન કરી. ભીખુદાનભાઈનો મને એક શબ્દ બહુ હાલો છે, ભાઈ બહેનનું કવળા સાસરિયાનું છે લગભગ, હવે એ હમું હમું તમે કરી લેજો. પણ ભાઈ બહેન દરિયાના કાંઠે સખલા લઈને રમે છે. 5 વર્ષ 7 વર્ષની બેન અને 4 વર્ષનો ભાઈ. અને બેન એમ કે છે કે ભાઈ આજ રાખડી બાંધણ છે, હું તને રાખડી બાંધું? કે હા. કે ભાઈ તું મને શું આપીશ? કે બેન તું માગી હું આપું. કારણ કે મા બાપ તો હતા નહીં. આ ભીખુદાનભાઈના શબ્દ હું રજૂ કરું છું. બેને એટલું કીધું કે ભાઈ તું મને ઢીંગલી લઈ દે. અને હકલાનો ખિસ્સો ભરી અને હાલ તો થયો, પણ જાણી બેનનો કરિયાવર ઓરવા જતો ને એવો ભાઈ લાગતો હતો. અને વેપારીની દુકાનમાં જઈને કીધું કે આ ચોકેસમાં જે ઢીંગલી છે એ મારી બેનને આપી દ્યો. આપી દીધી. કે આની કિંમત કે આટલી? કે આ બે મુઠ્ઠી ભરીને સખલા મૂક્યા ટેબલ માથે. વેપારી જોઈ રહ્યો કે જો હું આને ના પાડું કે આને ઢીંગલી નહીં આવે તો આ ભાઈ બહેનનો હેત તૂટી જાય છે જગતની માલકોર, બાકી આને હું કેમ ના પાડું? એટલે ભાઈ રાજીરી એટલા માટે થોડા હંખલા રાખ્યા ને બીજા ભાઈને પાછા દીધા. ઢીંગલી લઈને ઉતરી ગયા. પણ સામેનો જે વેપારી હતો ને એનાથી ન રહેવાનું કે તે આવી કિંમતી ઢીંગલી દઈ દીધી ભલામણા એક સખલામાં. કે ભલામણા તારા માન ને મારા માન સખલા હતા, પણ એના માટે તો સંપત્તિ હતી. જો એને ના પાડું તો જગતની માલકોર ભાઈ બહેનનો હેત તૂટી જાય. અને એને જેથી કિંમત સમજાય છે તેથી મારી પેઢી આવીને 10 ગણી દીકરો દઈ જાય છે ને, એવો મને વિશ્વાસ છે. વેપારી એમ બોલ્યો હતો. આ તાકાત છે શબ્દની. ભીખુદાન ધન્ય છે બાપ, બહુ સારું વાત માંડે છે. હિપા ખુમાનની એવી વાત, પણ ભાઈ બહેનની એવી વાત મને થોડીક લઈ દઈને ઉપડી છે. એક મિનિટ બોલું ને ભાઈ, શું કીધું? ભાઈ બેન હાલા રે એ બોસાળ મામી દુઃખ દેશે રે અપાર રોવે નાના નાના બાળ એ માડી ના જાયા બેન ના રે મેણા તારે ભાંગવા. આ ભીખુદાનના શબ્દ છે, બહુ મોટું છે. બેનનું હાથ કાપડું લાવે છે, બેન દેહને નીચો મૂકે છે અને છેલ્લે બેન એમ કે છે કે હું તો રહું નોરે, પણ ઘરે બે નાના નાના મારા બાળક છે, એનું કોણ સંભાળે છે? બેનનો તાળવે જીવ સડી ગયો હતો અને એટલું બેન બોલી કે હું નાના નાના બાળક મૂકીને ઘરે આવી છે, વાટ જોઈ જોઈને થાકી જાય છે, રદડી જાય છે, જેમ એમ ભાઈ બેન રજડાય એમ. તે દેહને ઉપરથી ભાઈ ભાઈ કરતો પડતો મૂક્યો અને બેનના મોઢામાંથી શબ્દ નીકળ્યો. શું કહે છે? એજી મારા નાના નાના એજ બાળ એની કોણ લે સંભાળ, પ્રભુ તારો છે આધાર. એ માડી ના જાયા બેન ના રે મેણા મારે ભાંગવા. આ ભીખુદાનના શબ્દો બોલું છું બાપ, તાળીથી ભીખુદાનને વધાવો મારા બાપ. ધન્ય છે બાપ, ધન્ય છે ભીખુદાન બાપ. કીર્તિ, તને ખૂબ હું આશીર્વાદ આપું છું. માતાજી તને મોગલ હો વરહ ઉપર નો રાખે અને ખૂબ તો આગળ પ્રગતિ તો કરી જ છે અને હજી તારે ખૂબ કરવાની છે બાપ. મોરના ઈંડાને ચિતરવા પાણું ન હોય, મા ભગવતી તારો કંઠ કાયમ માટે આવો ને આવો રાખે. કીર્તિ, તને માના આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.